નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વરના પુન ગામ નજીક દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર ગ્રામ્ય પોલીસે મોટી કાર્યવાહી કરીને વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે ટ્રકમાં ચોખાની બેગોની આડમાં સંતાડી લઈ જવાતો રૂપિયા બે પોઈન્ટ છ કરોડની કિંમતનો વિદેશી દારૂ કબજે કરવામાં આવ્યો છે રૂરલ પોલીસને મળેલી બાતમીના આધારે ટ્રકને રોકી તપાસ કરતાં અંદરથી તેત્રીસ હજાર નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી વિદેશી દારૂ ચોખાની બેગો વચ્ચે છુપાવીને લઈ જવાતો હતો જેથી ચેકિંગ દરમિયાન શંકા ના જાય રૂરલ પોલીસે રાજસ્થાનના ટ્રક ડ્રાઈવર જયરામ મેઘવાલ અને ક્લીનર મુકેશ મેઘવાલની ધરપકડ કરી છે ટ્રક અને ચોખા સહિત કુલ રૂપિયા બે કરોડ ચોવીસ લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે દારૂ હરિયાણા બોર્ડર પરથી ભરવામાં આવ્યો હતો અને વાંસદ ટોલનાકા સુધી પહોંચાડવાનો હતો પોલીસથી બચવા માટે આરોપીઓએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો માર્ગ પસંદ કર્યો હોવાનું બહાર આવ્યું છે રૂરલ પોલીસે પ્રોહિબિશન અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે કાલે રાત્રે 14 બે 2026 ના રોજ અમારા અંકલેશ્વર ડિવિઝનના ના ડીવાયએસપી કુશલ ઓજાન ને મળી મળેલ વાતમી આધારે અમારા અંકલેશ્વર ભરૂચ અંકલેશ્વર તાલુકાની અંકલેશ્વર તાલુકા પોસ્ટના પીઆઈ સાહેબની ટીમ

અને આમાં કોઈ ગેંગ સેવન છે કે આ જે છે ટ્રક માં જે દારૂના સિવાય જે બીજો મુદ્દો હતો આમાં ચાવળ ની કટ્ટીઓ હતી અને જે ઈબે બિલ કે બિલટી જે હતી આ પણ જે ચાવળો ની રાઈસ ની હતી તો આ રાઈસ ના આડ માં એ લોકો દારૂ નો સપ્લાય કરતા હતા અને આમાં અત્યારે તપાસ ચાલે છે કોઈ ગેંગ જેવો અત્યારે અમારા મોટા જે અમારી તપાસમાં જાણવા મળેલ છે આ હરિયાણા થી લઈને આવતા હતા અને ક્યાં જવાનો હતો અને તપાસ અત્યારે ચાલુ છે પિન્ટુ મોદી જનસક્ષી ન્યુઝ અંકલેશ્વર